N Coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વરસાદી સમયમાં તથા અન્ય સમસ્યાઓને પહોંચી વળવા માટે અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા પ્રમોશન એક્શન પ્લાન તૈયાર કરાયો. અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા પ્રમોશન એક્શન પ્લાન તૈયાર કરી દેવામાં આવ્યો છે. એક બે મુદ્દાને બાદ કરતા કોઈ નવું આયોજન તંત્ર દ્વારા કરવામાં આવ્યું નથી, એટલે કે જૂની બોટલમાં નવા દારૂ જેવું આયોજન જોવા મળી રહ્યું છે. વરસાદી સમયમાં શહેરીજનોને હાલાકી ન પડે તે માટેનું આયોજન કરવામાં આવ્યું છે અને આ માટે અધ એવા પચીસથી ત્રીસ કરોડ રૂપિયાનો જંગી ખર્ચ કરવામાં આવ્યો છે. કોર્પોરેશનનું કહેવું છે કે શહેરમાં એકસો ત્રીસ જેટલા વોટર લોક ઇન સ્પોટ નક્કી કરવામાં આવ્યા હતા, જેમાં થોડાક જ વરસાદમાં પાણી ભરાવવાની સમસ્યા સર્જાય છે. આવા સ્થળોએ વધુ સઘન કામગીરી કરવામાં આવી છે અને પાણી નહીં ભરાય તેવો દાવો તંત્ર દ્વારા કરવામાં આવ્યો છે. તંત્રએ કરેલી વ્યવસ્થા પર નજર કરીએ તો સાબરમતી નદીમાં વરસાદી પાણીના નિકાલ માટે પશ્ચિમ છેડે ત્રેવીસ અને પૂર્વના છેડે અઢાર ડિસ્ચાર્જ પોઈન્ટ નક્કી કરવામાં આવ્યા છે. જ્યાં પણ ખોદકામ કરવામાં આવ્યું છે ત્યાં સૂચના મારતા બોર્ડ લગાવવામાં આવશે. બોપલ, ઘુમા, કઠવાડા, ચિલોડા ખાતે સ્ટોર્મ વોટર લાઇન નાખવા સો કરોડનો ખર્ચ કરવામાં આવ્યો છે. શહેરના કુલ ચારસો ત્રણ સ્થળો પર લાગેલા બે હજાર ત્રણસો પંચ્યાસી સીસીટીવી કેમેરાથી શહેરની પરિસ્થિતિ પર નજર રાખવામાં આવશે. સાથે સાથે WhatsApp number nine nine seven eight three five five three zero three પર અમદાવાદીઓ ફરિયાદ કરી શકશે. વરસાદ પહેલા શહેરની ત્રેસઠ હજાર સાતસો પાંત્રીસ કેચપીટોની સફાઈ કરવામાં આવી છે. ખારીકટ કેનાલમાં ભરાતા પાણીનો નિકાલ કરવા એકસો તેર પંપો મૂકવામાં આવશે. વરસાદ પહેલા વિશાળકાય વૃક્ષોનું ટ્રીમિંગ પણ કરી દેવામાં આવશે. ભારે વરસાદના સમયે સાબરમતી પાસેના નીચાણવાળા વિસ્તારોમાં એલર્ટ આપવામાં આવશે. નીચાણવાળા વિસ્તારોમાં રેસ્ક્યુ બોટ અને હેવી કેપેસિટી ડીવોટરિંગ પંપ મૂકવામાં આવશે. વાસણા અને ધરોઈ ડેમ વચ્ચે સંકલન જળવાઈ રહે તે માટે મેયર દ્વારા સૂચના અપાઈ છે. સેન્ટ્રલ કંટ્રોલ રૂમ પણ તૈયાર કરાયો છે. સ્માર્ટ સિટી મારફતે જે કેમેરા આવ્યા છે તેના દ્વારા સ્પોટ આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા છે અને રેડ, યલો અને બ્લુ એલર્ટ કોડથી સ્પોટ નક્કી કરવામાં આવ્યા છે.
આજે ચોમાસા દરમિયાન શહેરીજનોને કોઈ પણ પ્રકારની પરેશાની ન થાય, હાલાકી ના ભોગવી પડે એના માટે કમિશનરશ્રી, ડેપ્યુટી કમિશનરશ્રીઓ અને ચેરમેનશ્રીઓ સાથે, સિટી એડિશનલ ઇન્જિનિયરો સાથે આજે મિટિંગ કરવામાં આવી અને એમાં જે મહત્ત્વના સૂચનો આપવામાં આવ્યા છે એની પૂર્ણ તકે અમલવારી થાય એવી સૂચના આપવામાં આવી છે.
ચોમાસી જે કેચપીટની સફાઈ અને ડ્રેનેજ ડિસિલ્ટિંગની જે સફાઈ જે કામગીરી છે એ તાકીદે પૂર્ણ કરવામાં આવે. ચોમાસી કેચપીટની જે પહેલો રાઉન્ડ છે એ પૂર્ણ કરવામાં આવ્યો છે અને બીજો અને ત્રીજો રાઉન્ડ પણ તાત્કાલિક પૂર્ણ કરવામાં આવે એવી સૂચના આપવામાં આવી છે. સાથે સાથે જ્યાં પર વોટર લોંગિંગ લોગિંગના જે સ્થળો છે તે ના ભરાય એવું પૂર્ણ રૂપેણ આયોજન કરવામાં આવે અને સંજોગાવસાત ક્યાંક વરસાદમાં ભરાય તો પાણીને નિકાલ માટેની તાકીદે વ્યવસ્થા ગોઠવવામાં આવે એવી સૂચના આપવામાં આવી છે. અને સાથે સાથે જે વોટર લોગિંગ કા જે સ્પોટ છે એ ના ભરાય એનું આયોજન કરવામાં આવે અને વરસાદ દરમિયાન જે સાધનોનો ઉપયોગ થાય છે એ સાધનો સ્ટેન્ડ બાય રાખવામાં આવે. અને આ વખત એક વિશેષ એવી વ્યવસ્થા ગોઠવી છે કે જ્યાં જ્યાં પાણી ભરાય ત્યાં સિટી ઇજનેર અને ટેકનિકલ ડિપાર્ટમેન્ટ ત્યાં હાજર રહે એવું પણ કહેવામાં આવ્યું છે. અને જ્યાં જ્યાં જે પણ જે વરસાદ દરમિયાન જે વિભાગ લગતા વિભાગોને, જેમ કે બગીચા ખાતું હોય, એસ્ટેટ હોય, સિટી ઇજનેર હોય, હેલ્થ હોય, બધા જ વિભાગોને સ્ટેન્ડ બાય રાખવા સૂચના આપવામાં આવી છે. સાથે સાથે દર વરસાદ દરમિયાન જ્યારે પાણીનો નિકાલ થાય ત્યારે એના પછીની જે ખાસ જે હેલ્થની કામગીરી એ તાકીદે કરવામાં આવે, જેનાથી કે કોઈ પણ પ્રકારનો જે રોગચાળો કે પાણીજન્ય રોગ હોય એ ના ફેલાય એની વિશેષ વ્યવસ્થા રાખવામાં આવે.
નમસ્કાર. આગામી ચોમાસાની ઋતુને ધ્યાનમાં લઈ અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પાલડી ખાતે મુખ્ય કંટ્રોલ રૂમ સહિત ચોવીસ જગ્યાએ સબ કંટ્રોલ રૂમ શરૂ કરવામાં આવ્યા છે. મુખ્ય કંટ્રોલ રૂમના નંબર નેવું નવસો નેવું દસ સાતસો અઢાર, નેવું નવસો નેવું અઢાર આડત્રીસ એક, નેવું નવસો નેવું પાંત્રીસ નવસો વીસ, નેવું નવસો નેવું બાવીસ છસો તેર, જીરો ઓગણએંસી છવ્વીસ અઠ્ઠાવન પચીસ વીસ ઓબ્લિક ત્રીસ રાખવામાં આવેલા છે. આ ઉપરાંત શહેરીજનો વોટ્સએપના માધ્યમથી પણ ફરિયાદ કરી શકે તે માટેની સુવિધા કરવામાં આવેલી છે. મુખ્ય કંટ્રોલ રૂમ ઉપરાંત સાત ઝોનના જે કંટ્રોલ રૂમ છે તેના થકી પણ વોટ્સએપ મારફત શહેરીજનો ફરિયાદ કરી શકશે. આ તમામ કંટ્રોલ રૂમના નંબર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સોશિયલ મીડિયાના માધ્યમમાં પણ મૂકવામાં આવશે, તેમજ તમામ મીડિયા મિત્રો થકી પણ વધુમાં વધુ શહેરીજનોને આ કંટ્રોલ રૂમના નંબર પહોંચે તેવી વિનંતી કરવામાં આવે છે. મુખ્ય કંટ્રોલ રૂમનો નંબર નવ્વાણું ઇઠ્યોતેર ત્રણસો પંચાવન ત્રણસો ત્રણ આ મુખ્ય કંટ્રોલ રૂમનો વોટ્સએપ નંબર છે. અંદાજિત જે એકસો ત્રીસ જેટલા વોટર લોગિંગ સ્પોટ અમદાવાદમાં આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા હતા અને આ જે વોટર લોગિંગ સ્પોટ છે તેના ઉપર છેલ્લા એક વર્ષથી કામ કરવામાં આવી રહ્યું હતું. હાલમાં એકસો બે જેટલા સ્થળોએ કામગીરી પૂરી કરવામાં આવી છે તથા બાકીના સ્થળોએ કામગીરી ચાલુમાં છે અને વહેલામાં વહેલી તકે આ કામગીરી બારથી પંદર જૂન સુધીમાં પૂર્ણ થાય તે પ્રમાણેનું આયોજન કરવામાં આવેલું છે.
કેટલો ખર્ચ કરાયો છે?
અંદાજિત આ એકસો ને ત્રીસ સ્થળો ઉપર જે કામગીરી કરવામાં આવેલી છે તેમાં પચીસથી ત્રીસ કરોડ રૂપિયા જેટલો ખર્ચ કરવામાં આવેલો છે.
સાહેબ, બીજો પ્રશ્ન એ છે કે
વાસણા બેરેજ અને ધરોઈ ડેમ ખાતે પાણીના લેવલ માટેની સંકલનના કોઈપણ પ્રશ્નો ઊભા ન થાય તે માટેની સૂચના મ્યુનિસિપલ કમિશનરશ્રી દ્વારા આપવામાં આવેલી છે અને તેમના સૂચન પ્રમાણે કામગીરી પણ કરવામાં આવેલી છે અને આનું તમામ મોનિટરિંગ મુખ્ય કંટ્રોલ રૂમ ખાતેથી કરવામાં આવશે.
સર, ખારીકટ
શહેરમાં ટોટલ સ્ટ્રોમ વોટર લાઇન કેટલું નેટવર્ક છે અને કેટલું કેટલા કરોડના ખર્ચે તે પૂર્ણ થયું?
અંદાજિત નવસો પચાસ કિલોમીટરની આસપાસનું storm water network Ahmedabad municipal corporation દ્વારા નાખવામાં આવેલું છે અને એ પાછલા વર્ષોમાં અલગ અલગ વર્ષમાં અલગ અલગ આયોજન હાથ ધરી આ સ્ટોર્મ વોટર નેટવર્કની કામગીરી પૂરી કરવામાં આવેલી છે.
સર ખારીકટ કેનાલ મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ, અનેક જગ્યાએ કામગીરી ચાલુ છે અને બંધ છે. સંભવિત પરિસ્થિતિ માટે ત્યાં પાણી નિકાલની શું વ્યવસ્થા કરે કે અમુક પોર્શન પર કામ ચાલુમાં છે કે જ્યાં પાણી સ્ટેગરિંગ છે?
ખારીકટ કેનાલ ખાતે જ્યાં પણ કામગીરી ચાલુમાં છે ત્યાં સેફ સ્ટેજે કામગીરી લાવી દેવાની સૂચના આપવામાં આવી છે અને આ માટે પ્રી મોન્સૂન સંબંધિત જે પણ કામગીરી કરવાની છે એ એંસી ટકા કામગીરી પૂરી થઈ છે અને બાકીની કામગીરી પણ વહેલામાં વહેલી તકે પૂરી કરવામાં આવશે, જેથી ચોમાસાની ઋતુ દરમિયાન ખારીકટ કેનાલમાં જે કામ ચાલી રહ્યું છે તેને કારણે પાણી અવરોધાવાના કોઈપણ પ્રશ્નો ઉપસ્થિત ન થાય તે માટેની તમામ તૈયારીઓ હાલમાં પ્રગતિમાં છે.
શહેરમાં કેટલા સીસીટીવી ઓવરઓલ છે અને કેટલા સ્થળો પર મોનિટરિંગ થશે સીસીટીવીના માધ્યમથી?
જુદી જુદી ઝોન કક્ષાએથી જે પણ વોટર લોગિંગ સ્પોટ આઈડેન્ટિફાઈ કરવામાં આવેલા હતા તેના ઉપર નક્કર કામગીરી કરવામાં આવેલી છે અને આ તમામ જે વોટર લોગિંગ સ્પોટ ઉપર આ વર્ષે પાણી ના ભરાય તેવા તમામ પ્રયત્નો ઇજનેર ખાતા દ્વારા કરવામાં આવેલા છે.
ટોટલ સીસીટીવી અને સ્થળો સાહેબ?
હજુ પણ
ટોટલ જે સીસીટીવીના માધ્યમથી અંદાજિત આપણા બાવીસો જેટલા કેમેરા છે અને આ ઉપરાંત અંડરપાસમાં પણ કેમેરા લગાવવામાં આવેલા છે. આ થકી પાલડી કંટ્રોલ રૂમ ખાતે મોનિટરિંગ કરવામાં આવશે અને મેં અગાઉ જણાવ્યું એમ કે એ જે જગ્યાઓ છે તેને વોટર લોગિંગ સ્પોટના આધારે વિભાજિત અલગ અલગ કેટેગરીમાં કરી અને પાલડી કંટ્રોલ રૂમ ખાતેથી સુપરવિઝન કરવા માટેના એક વ્યવસ્થા ગોઠવવામાં આવેલી છે.
સર, હજુ ઘણી જગ્યાએ ખોદકામ ચાલુ છે કે રોડ બનાવવાના પણ કામો ચાલુ છે, તો એ જગ્યાએ વ્યવસ્થા કઈ રીતે કોર્પોરેશન કરવા માંગી રહી છે?
સંભવિત જે સેટલમેન્ટના સ્થળો હોય કે જેમાં પાછલા સમયગાળા દરમિયાન કામગીરી થઈ હોય અને સેટલમેન્ટ થવાની શક્યતા હોય તેવા તમામ સ્થળો ઝોન વાઇઝ આઈડેન્ટિફાઈ કરી નાખવામાં આવેલા છે અને ત્યાં આગળ વિશેષ બેરિકેડિંગ થાય અને જે બેનર પણ લગાવવાના છે તેની સૂચના પણ આપી દેવા દેવામાં આવેલી છે.
નવા રોડ બની રહ્યા છે ત્યાં ડામરની ઘટ છે એ પ્રકારની વાત આવી છે, સાચી છે?
મારા ધ્યાન પર આ મુદ્દો નથી.
એટલે રસ્તાઓ જે બની રહ્યા છે એ વાત આવી છે કે ઇજનેર વિભાગ તરફથી કે ડામર નથી એના કારણે રસ્તાઓ ન નથી બની શકે, જે ખોદકામથી નથી પુરાઈ શકે.
મારા ધ્યાન પર આ મુદ્દો આવેલો નથી.
अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।